લુણો ક્ષાર કે પછી બીજી કોઈ તકલીફનો ઈલાજ માટે આજે સંપર્ક કરો રાજ વોટરપ્રૂફિંગ મકાન કે એપાર્ટમેન્ટના એલિવેશનમાંથી ગળતા પાણીના નિવારણ માટે રાજ વોટરપ્રૂફિંગ લોખંડના પતરા કે ઇન્ડસ્ટ્રીઅલ શેડ પર લાગતા કાર્ટ અટકાવવા માટે અને સિમેન્ટ લાકડા પર સહેલાથી ચોટી જાય છે રાજ વોટરપ્રૂફિંગ માર્કેટમાં મળતા અન્ય કલર કે કેમિકલ્સની સરખામણીમાં વધારે ટકાઉ મારું રબર પેન્ટ કરવાથી ઉનાળામાં તાપમાન આઠથી દસ સેન્ટીગ્રેડ ઘટાડે છે બ્રશ રોલર અને સ્પ્રે દ્વારા સરળતાથી લગાવી શકાય છે વિઝિટનો કોઈ ચાર્જ નહીં તો આજે સંપર્ક કરો રાજ વોટરપ્રૂફિંગ વીઆઈપી રોડ વેસુ સુરત મોબાઈલ ફોન નંબર ડબલ નાઇન સેવન ફોર વન નાઇન ટુ થ્રી નાઇન એન્ડ સેવન જીરો સેવન થ્રી સેવન ટુ સેવન જીરો રાજ વોટરપ્રૂફિંગ